નમસ્કાર મિત્રો, ગુજરાતમાં અત્યારે વરસાદની મેઘરાજાની જોરદાર એન્ટ્રી જોવા મળી છે. નમસ્કાર મિત્રો, અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે. સ્કૂલ કોલેજોમાં રજા પણ આપી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. નવસારી, વલસાડ, તાપી વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે. અનેક જગ્યા પર પાણી ભરાયા છે તો કેટલાય રસ્તાઓ બંધ થઈ ગયા છે. ભારે વરસાદના કારણે નવસારી તેમજ વલસાડની શાળા અને કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ મિત્રો, રાજ્યના 8 જિલ્લામાં આગામી 1 અથવા તો 2 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એક સાથે 3 વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ થઈ શકે છે. આજે ગુજરાતના લગભગ 25 જિલ્લામાં ભારે તો 8 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ મુજબ 8 જિલ્લામાં ભારે વરસાદ પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.